મણિધર બાપુની દીકરીને ભગાડનાર Om dabhi તો નીકળ્યો મોટો ગુંડો. પ્રેમને પાછો મેળવવા માટે કરી બધી હદ પાર. હવે બાપુ પણ બરોબર ફસાયા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા દસ દિવસથી ગુજરાતભરમાં માત્ર એક જ ચર્ચા ચાલી રહી છે અને એ છે કબરા મોગલધામના મહંતની દીકરીને ભગાડનાર Om dabhi. અંતિમ સમયે આ વ્યક્તિ એવું પગલું ભરશે કોઈએ સપનામાં પણ વિચાર્યું નહોતું. બાપુને પણ તેમની સામે હારવું પડ્યું. મિત્રો, શું છે સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, બાપુની દીકરી સાથે લગ્ન કરનાર Om dabhi દેખાવમાં તો માસૂમ લાગે છે, પરંતુ અંદરથી તેઓ ખૂબ જ ક્રૂર અને બદમાશ છે. તે પોતાના પ્રેમીને પાછો મેળવવા માટે આટલી હદ સુધી પહોંચી જશે કોઈએ સપનામાં પણ વિચાર્યું નહોતું. Om dabhi ગુજરાતના કચ્છમાં ઓછો અને દુબઈમાં વધારે જોવા મળે છે. ત્યાંથી આખું નેટવર્ક ચલાવે છે. આ વાતથી આપણે સમજી શકીએ છીએ કે તે કેટલો પાવરફુલ વ્યક્તિ છે. મિત્રો, Om dabhi છેલ્લા ચાર પાંચ વર્ષથી બુકીનું કામ કરી રહ્યો છે. દુબઈના એક વ્યક્તિના ઇશારા પર કચ્છના લોકોને રમત રમાડવા માટે તેઓ પ્રેરિત કરે છે. પરંતુ હવે સવાલ એ થાય છે કે એવી તો તે કઈ એપ યુઝ કરે છે અથવા તો એવું તે કેવું ગ્રુપ ચલાવે છે કે હજુ સુધી કચ્છ ભુજ પોલીસ કે અન્ય જિલ્લાની પોલીસ તેઓને રંગે હાથે પકડી શકી નથી. મિત્રો, સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે Om dabhi છેલ્લા કેટલાય વર્ષોથી સક્રિય હોવાનું કારણ એ છે કે લોકોને રમત રમાડવા માટે સીધો સંપર્ક Om dabhi કરતો હતો. કહેવાનો મતલબ એ છે કે ઓમ ડાભીનું એક પ્રકરણ ચાલતું હતું જે કચ્છની અંદર દરેક શહેરોની અંદર દરેક તાલુકાઓની અંદર આખે આખું ગ્રુપ ફેલાયેલું હતું અને એ ગ્રુપ થકી તેમના જે માણસો છે તે સીધો સંપર્ક Om dabhi સુધી કરાવતા હતા અને Om dabhi આખે આખું ગ્રુપ દુબઈથી ચલાવતો હતો. દુબઈમાં તેનો એક મિત્ર છે જે આખી રમત હેન્ડલ કરતો હતો એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. Om dabhi છેલ્લા ત્રણેક વર્ષથી આ ધંધા સાથે જોડાયેલો હતો. જો કે તેના પહેલાંથી અવારનવાર કબરાઉધામ દર્શન માટે જતો હતો અને કહેવાય છે કે તે બાપુનો ખાસ નજીકના જે લોકો છે તેમાંનો એક વ્યક્તિ હતો. બાપુએ ક્યારેય આ વ્યક્તિ પર શંકા નથી કરી હોય કે આ વ્યક્તિ મારી દીકરીને પ્રેમજાળમાં ફસાવશે અને લગ્ન પણ કરી લેશે.